હું સુરેશ રણછોડભાઈ ભરવાડ, બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ.
સુરેશભાઈ, આજે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, ખાસ કરીને માલધારીઓ પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખાસ કરીને આજે વરસાદ અતિવૃષ્ટિ થઈ, તેમાં જે પશુઓ છે એના માટે ઘાસચારો પણ રહ્યો નથી, શું કહેશો?
સાહેબ, માલધારીની વેદના છે. આ વરસાદ પડતા હરેક તાલુકામાં મોટી સંખ્યામાં અમારા પશુપાલનનું પણ મૃત્યુ થયું છે. ઘાસચારો જે કંઈ હતો એ પણ આજ બળીને ખાખ થઈ ગયો છે અને ખાસ આજ કપાસ બધો પતી ગયો છે, તો ખોળના ભાવ પણ હવે આસમાને જશે, તો આમાં માલધારીનો શું વાંક? સમગ્ર ગુજરાતમાં મોટી સંખ્યામાં માલધારી સમાજ જ્યારે વસતો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને અમે કહેવા માંગીએ છીએ કે વહેલી તકે અમારા પશુપાલન જે કંઈ મૃત્યુ પામ્યા છે એનું સર્વે કરી ગામ તલાટીને સાથે રાખી અને અમને વળતર ચૂકવે અને મોટી સંખ્યામાં ઘાસચારાની અમને વ્યવસ્થા કરે અને ખોળની જે ગોણું પણ હવે મોટા ભાવમાં વેચાય છે એમાં અમને સબસિડીની રાહત મળે એવી માલધારી સમાજની અમારી માંગણી છે. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગલા દિવસોમાં માલધારી સમાજ રોડ ઉપર રહેશે.
ઓકે.